આજે અશ્વિનભાઈ સાથે વાત કરાવો એમ કહેતી હતી મુકદ્દરભાઈને. આજ એ અશ્વિનભાઈ સાથે વાત કરાવો એમ કહેતી હતી મુકદ્દરભાઈને. હવે આઈડિયા નહીં મારો ભાઈ.
હવે પાણી
આજ
નવ કરીએ વાર.
ધર્મેશભાઈ, મને આમાં સમજ નથી પડતી. હવે અશ્વિનભાઈ સાથે વાત કરાવો એમ કહેતી હતી મુકદ્દરભાઈ.
પાણી સિંહ ક્યાં ને કેટલું છે? ને બે જાવ ને હવે.
તો તમે બધાએ અમારી લાઈવમાં જોડાણા અને મોટો સમય આપ્યો એ બદલ આભાર. અને પાછા કાલે મળજો. જે પણ મિત્રો લાઈવમાંથી જાય જરાક કોમેન્ટ કરજો.
નવ કરી.
ઓકે, સારું ભાઈ, ઓકે ઓકે. હું મળશે ને એટલે પૂછી લે એને. અશ્વિનભાઈ, આપણે કોમેડી અશ્વિન કોમેડી 1204 વાળી આઈડી છે એની જ વાત કરું ને અશ્વિનભાઈની? ઓકે, સારું, કંઈ વાંધો નહીં. મને આઈડિયા નથી ભાઈ, એટલે ખબર નહીં હવે, કેમ કે હું ઓળખતો નથી એટલે. કંઈ વાંધો નહીં ધર્મેશભાઈ,
બપોરે તો પીવાનું ન હોય. કાલ 8 વાગે. હા, 8 વાગ્યાનું કે તું 11 વાગે સાહેબ આવે એમ કે મેળ છે કઈ બે માંથી.
કંઈ વાંધો નહીં. ઓકે, રાઠોડ ભરત હશે છે, દાંત પાડવા જો છે તમારા મેડમ માયા. હાલો, હું 2 મિનિટ લાઈવ ચાલુ કરું. ઓકે, તો કરો ધર્મેશભાઈ, તો હું આવી જાઉં આગળ ચાલુ લાઈવમાં હાજરી પુરાવી જાઉં. બીજું તો શું હોય મારો ભાઈ. રાઠોડ ભરત આપણને સારા સારા સપોર્ટ કરે છે.
50 સબસ્ક્રાઈબર થઈ ગયા છે એટલે તો ધર્મેશભાઈ આજ થયા હોય ને તો તમારે ઘડીક જ ખાલી 2 મિનિટ લાઈવ કરજો અને 24 કલાક પછી તમારું લાઈવ દરરોજ માટે હાલશે. અત્યારે બધું નહીં હાલે, ખાલી ઘડીક લાઈવ કરી નાખજો 5 મિનિટ, પછી કટ કરીને મૂકી દેજો. 24 કલાક પછી ચાલુ થાય તમારે લાઈવ. પહેલાં તો 2-5 મિનિટનું લાઈવ કરી અને બંધ કરી દેજો, પછી 24 કલાક પછી ચાલુ થાય તમારે લાઈવ. આજ 50 થયા હોય ને તો પહેલી વાર લાઈવ કરતા હોય ને તો એના માટેનો નિયમ છે, 2-5 મિનિટ કરી નાખો. ઓકે એમ કહે છે ધર્મેશભાઈ. તો કાંઈ વાંધો નહીં ધર્મેશભાઈ, કોંગ્રેચ્યુલેશન, તમારા 50 સબસ્ક્રાઈબર થઈ ગયા અને હવે અમે પણ તમારી લાઈવમાં આવશું, તમને સપોર્ટ કરશું. અત્યારે ખાલી 2-5 મિનિટનું લાઈવ કરી અને બંધ કરી ગયો, એટલે પછી 24 કલાક પછી તમારે લાઈવ ચાલુ થઈ જાય. પહેલી વાર છે એટલે, હા પહેલી વાર છે એટલે 5 મિનિટનું લાઈવ કરીને પછી બંધ કરી ગયો અને પછી 24 કલાક પછી તમે રેગ્યુલર લાઈવ કરીશો. ચાલશે.
એ માથે જ ગયા, માથે હોય ગયા. મેં માથે મારે શેઠ ને એમ થતું આ બધા લબાસા લઈને તો ન્યા જવાનું, વળી પાછું ઉતરવાનું.
કેમ ચડવું?
કેમ ચડવું?
એ કરાય નહીં.
દાદરો સારો છે એમાં ના નહીં, હું ગોરા લેવા ગયો તો પણ એ કઈ
ધર્મેશભાઈ કોની વાત કરી તમે?
ને એનો.
હવે અશ્વિનભાઈની વાત કરતા હતા, હવે મને બહુ ખબર નથી, હવે હું આગળની કોમેન્ટ જોઈ આવું. અશ્વિનભાઈ ફૌજી કી દીવાનીને ઓળખો છો એમ કહીશ, એની વાત કરતા હતા. અશ્વિનભાઈ ફૌજી કી દીવાની એવી કોઈક આઈડી હતી, એની વાત કરતા હતા રસીલાબેન. ફૌજી કી દીવાની, હા હા, અશ્વિનભાઈ સાથે વાત કરવાની. ફૌજી કી દીવાની, હા ઈ કોણ છે એ ખબર નથી મને. હવે તમને રસીલાબેન ખબર હોય તો જરાક કોમેન્ટ કરજો. હા, ફૌજી કી દીવાની, હા જો ધર્મેશભાઈ આવી ગયા પાછા આપણે.